ને આજે જ જઈને તમે પંચ કેસ કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો હું બ્લારી નોનસેન્સ કોણ તો બેકો બેરો ને

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મળી ગયો પ્રેમથી આ આવેદનપત્ર લઈ ગયું ત્યાં તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલિક હસશે તમારી પર

માન્ય નીતિશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાલી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી લોકો એનો

તમને એમ એમને બોલાયેલો ને વાત પત્ર

અમને ભરાતના હાલ રૂપે તમે અગર પોસ્ટ કરતા એટલે શું કામ રડે છે એ બેન

આટલા લોકો ની વચ્ચે તમને ચેલેન્જ આપો છો શ્રી મિતેશ પટેલ ચીખલી બનાવ બંધ બંદકરો એક ટીપું આવે છે એવું કરી બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફ તો કોણ જરા પાવર કરે બુટલે કરો આગે નાચશે બુટલે કરો ને આગળ નાચશે તાતા થૈયા કરશે તમારો સ્ટાફ હવે આ આ ને એક કશું બોલવાનું છે તમારા સામે પહેલા આ કેમ કાલી પડી ખબર છે

વાગે બેઠો છું કામ હતું આ લોકો ને દાદા આપણે મન ને એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું

હવે સાહેબ અમારે પાછું આવેદનપત્ર આપવા નહીં આવું પડે એવું કરજો નહીં તો અમે ત્યાં બેસશું તમને પણ ત્યાં અમે બેસશું કોરી પર બેસુ કોપી આપી

તમારા પોલીસના કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુરિસ્ટ્રિક્શનમાં કરીને બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિએટ કરી શકે કાચના ઘરમાં રહીને ફાકો કોઈ ગેદા બને ચાલો